વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. રામનો નામ મારે રૂપૈયો રોકડો, કૃષ્ણનો નામ મારે નોટુનો થોકડો, શિવજીનું નામ મારે સોનું ને રૂપું, મોહનનું નામ મારે મોતીનો હારલો, બળદેવજી મારે સોનાનો દોરો, હરિવર મારે રુદિયાનો હીરો, ત્રિકમનું નામનું મારે તેજુરીને તાળું, હૈયામાં થાય મારે રોજ અંજવાળું, વલ્લભરાય મારે સોનાની વીંટી, પરસોત્તમ મારે સોનાની પેટી, પેટીમાં ભર્યા રામ કેરા નામ, અવસરીએ મારે આવશે કામ, પેટી મોકલાવજો દ્વારિકા ઠેઠ, રણછોડરાયના ચરણોમાં ભેટ, રણછોડરાય જો પ્રસન્ન થાશે, નિત્ય નિત્ય મને દર્શન દેશે, ધર્મ રાજા સૌના લેખા રે લેશે, ધર્મ રાજા સૌના લેખા રે લેશે, વૈકુંઠ ઝટ મને મોકલી રે દેશે, વૈકુંઠ ઝટ મને મોકલી રે દેશે. રામનો નામ મારે રૂપૈયો રોકડો, કૃષ્ણનો નામ મારે નોટુનો થોકડો, કૃષ્ણનો નામ મારે નોટુનો થોકડો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.